નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જાયન્ટ્સ હિંમતનગર સહિયર દ્વારા ફાર્માસિસ્ટ ડેની ઉજવણી. જાયન્ટ્સ હિંમતનગર સહિયર દ્વારા ફાર્માસિસ્ટ ડેની ઉજવણી હિંમતનગર સ્થિત એપીએમસી ફાર્મસી કોલેજ ખાતે કરવામાં આવી હતી. આ અવસરે કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એમ આર મહેતાનો ગ્રુપ દ્વારા ગિફ્ટ તથા પેન આપી સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં શ્રી કલ્પિતભાઈ દવે તથા સ્ટાફ મિત્રોએ ખાસ સહયોગ આપ્યો. ગણવું રહ્યું કે એપીએમસીના ફાર્મસી કોલેજે પચીસ વર્ષ પૂરા કર્યા છે અને આ કોલેજમાંથી અભ્યાસ પૂર્ણ કરેલ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આજે દેશ વિદેશમાં ફાર્મસી ક્ષેત્રે સેવા આપી રહ્યા છે. પ્રિન્સિપાલ શ્રીએ આજના દિવસનું મહત્વ સમજાવતા ફાર્માસિસ્ટના સમાજ પ્રત્યેના યોગદાન પર સુંદર પ્રવચન આપ્યું હતું. કાર્યક્રમમાં ગ્રુપ પ્રમુખ સોનલબેન મહેતા, સહમંત્રી ઈલાબેન રાવલ, ખજાનચી હિનાબેન સોની, દક્ષાબેન ગોર અને કૃપાબેન પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, H K news, Himmatnagar.
કોલેજમાં આવ્યા છે અને એમણે એવું કીધું કે ફાર્મસી કોલેજમાં જઈ છોકરાઓને મળવું છે કે ફાર્મસિસ્ટ અને ફાર- શું છે ફાર્મસિસ્ટ વિશે જાણવું છે, તમને પ્રોત્સાહિત થાય અને કીધું કોલેજમાં જઈએ અને મળીએ. તો એના માટે આપણે આજે જાયન્ટ્સ હિંમતનગર સહિયર ગ્રુપના પ્રમુખ અને સહમંત્રી, ખજાનચી એ આવેલા છે, જેમાં આપણી પાસે સહિયર ગ્રુપના પ્રમુખ જે છે સોનલબેન મહેતા છે, એમના સહમંત્રી ઈલાબેન રાવલ, ખજાનચી હિનાબેન સોની અને બાકીના બે એમના મેમ્બર છે દક્ષાબેન ગોર અને કૃપાબેન પંડ્યા. આપણે આપણી વચ્ચે અહીંયા છે. વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે, આપણે લગભગ દરેક વ્યક્તિ પોતાની બર્થડે ઉજવે. We are celebrating our birthday just like enjoying કે આપણો જન્મ થયો છે. This a one of the way to celebrate our birthday, but birthday, more than that, important thing is in which line you are, because એકવાર જન્મ થવાથી પૂરું નથી થતું. જન્મ થયા પછી જીવનમાં જેના આધારે તમે જિંદગી જીવવાના છો એ છે તમારું પ્રોફેશન. તો એ પ્રોફેશન છે ફાર્મસી. તો એના માટે પણ એટલો જ ઉત્સાહ સાથે we have to celebrate World Pharmacist Day. World Pharmacist Day, anybody have idea why it is only on twenty fifth September? Why we are celebrating on twenty fifth September? એ દિવસે જન્મ થયો ફાર્મસીનો? ના, ફાર્મસીનો જન્મ નથી થયો. તો પચીસ સપ્ટેમ્બર કેમ? કોઈ સર્ચ ન કરવાની એવી તસ્દી ન લીધી? લેવી જોઈએ, લેવી જોઈએ ને, લેવી જોઈએ. ઇન્ટરનેશનલ ફાર્માસ્યુટિકલ ફેડરેશન નામનું ઓર્ગેનાઇઝેશન છે કે જે ઓર્ગેનાઇઝેશનનું એસ્ટાબ્લિશમેન્ટ ઇન નાઇન્ટીન ટ્વેલ્વમાં થયું, ઓકે.
એમનું એસ્ટાબ્લિશમેન્ટ નાઇન્ટીન ટ્વેલ્વમાં થયું છે, પણ વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે ત્યારથી નથી ઉજવાતો, પણ એ દિવસે પચીસ સપ્ટેમ્બરે આ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના થઈ હતી. અને આ કેટલા ટાઈમથી આપણે વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે ઉજવીએ છીએ? It is not a such a long time. Pharmacy છે world wide field, but since two thousand nine, બે હજાર નવથી જ આપણે વર્લ્ડ ફાર્માસિસ્ટ ડેનું સેલિબ્રેશન કરીએ છીએ. તો એના માટે અહીંયા બધા છે. તમારે કંઈ અ, અ, કહેવું હોય, કરવું, ઉપપ્રમુખ, મંત્રી? હું વધારે ટાઈમ નથી લેતો, પણ બેઝિક ઇન્ફોર્મેશન તો દરેકની આપણી પાસે થોડીક હોવી જોઈએ, why we are celebrating.